હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાને જય જામના. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે રક્ષાબંધન, સરસ મજાનો તહેવાર છે ભાઈ બહેનનો. તો બધાને રક્ષાબંધનની ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને સહી સલામત રાખે માતાજી. તો આપણે જો નાહી ધોઈને આવ્યા છીએ, હજી રેડી થવાનું બાકી છે. અને વિશુભાઈ પણ જાગી ગયા છે જો અત્યારે સવાર સવારમાં. અને આપણે થાળી, રક્ષાબંધન છે તો જો થાળી રેડી કરીને મૂકી દીધી છે. પણ અમારા ભાઈ છે ને કામે જાય છે, અત્યારમાં ઘરે ના હોય તો. અને કામકાજ તો આપણે ઘણું કરી નાખ્યું. જો બસ રેડી થઈ ગયા છે.
જો આજ રક્ષાબંધન છે, બધાને જય માતાજી. બધાની આજ બેનું બધાને રાખડી બાંધવા આવશે.
એમને તો શરૂ છે કા?
આપણે તો કારખાનું ચાલુ છે. રક્ષાબંધન કે રજા ન આવે, સાતમ આઠમની રજા આવશે.
હમણાં બેન આવશે એટલે ઘરે વી આવશે કા?
હમણાં બેનું આવે છે એટલે પછી ઘરે આવશું આપણે.
જો એ તો ફૂલ રેડી થઈ ગયા છે, જવાની તૈયારી પણ કરી નાખી છે. જો અને વિશુભાઈ અમારા વાટે બેઠા છે, કેમ કે રોજ આંટો મારે, આંટો તો ચારનો મારી લીધો પણ તોય જાય ત્યાં સુધી એને બેહવાનું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જો આ તો ઉપડા. તો હેલો મિત્રો, જો હવે ઢીંગુબેન આવી ગયા છે આર્યનભાઈને એને રાખડી બાંધવા. સરસ મજાના તૈયાર થઈને જુઓ કા ઢીંગુબેન રાખડી બાંધવા આવ્યા છો? હે મને ક્યાં આઈને પા હા, જો ધ્રુવભાઈ પણ તૈયાર થઈને આવ્યા છે. આર્યનભાઈ બે જાવ, હાલો દીદી રાખડી બાંધવા આવ્યા છે. તો ઢીંગુબેન સરસ મજાની રાખડી બાંધવા મળ્યા છે. દુખણા લ્યો ભાઈ ના, આમ કરીને આમ દુખણા લે.
કઈ ના એવું નહીં આવડે. કૃપાને પગે લાગી હતી ને એટલે બધે પગે લાગી
લે.
આલા બાંધો હવે.
ઢીંગુબેન નાના હે, પોરા બાંધી છે કા?
પકડ બે હાથે. આ હાથે પકડ, હા, બાંધ.
બે હાથે પકડ. એમાં રિહાવાનું ન હોય.
લ્યો એ મારા બા
બાંધ.
તું બાંધે એને ન તમારે આવડતી ઢીંગુને.
એનું બેન આવડતું નહીં.
પોરા હાથે બાંધી જઈશ કાને ઢીંગુ? હાથે બાંધી જઈશ ને?
હા કે હા.
મમ્મી કહે તો હા, આમથી તો બહુ.
હવે ચોકલેટ ખવડાવી દે પેલા.
ઢીંગુબેન હવે છે ને વિશુભાઈને બાંધવા માંડ્યા છે.
દઈ દઉં.
બહુ ડાયો વીસ. હા, ચોખા લગાડી દે. ચોખા જ ફાવે છે. લગાડી દે. હા, હાથ કરો લાંબો.
રાખડી બાંધવાની છે
અહીંયા બાંધો.
રમણ બે બે ધ્રુવ ધ્રુવ
ઢીંગુબેનને અમારે બાંધતા ન આવડે છે કાં ઢીંગુબેન?
હમણાં ઘડામાં દેજો.
તો હેલો મિત્રો, જો આપણે વિયાયા છીએ મમ્મીના ઘરે વિયાયા છીએ ભાઈને રાખડી બાંધવા. અને ભાઈ સરસ મજાના રેડી બેડી થઈને બે ગયા છે કા નહીં? તો આપણે કિશનભાઈ રાખડી બાંધવા વિયાયા છીએ. જો કિશનભાઈ બે ગયા છે તો આપણે એમને સરસ મજાની રાખડી બાંધી દેવી.
ચલો.
સરસ મજાની વહુ મળી જાય. આવતા વર્ષે અમારી ભાભી આવી જાય.
તો લાવો ઘડીક મૂકી દેવી સાઈડમાં થાળીને. નહીં આવે. જો ભાઈ, સરસ મજાની આપણે રાખડી બાંધી દીધી છે. ભાઈ, અમને આશીર્વાદ આપજો, અમારા યુટ્યુબમાં છે ને ચેનલ મોનિટાઈઝર થઈ જાય હટ.
2 દી થાય મોનેટાઈઝ થતા બસ.
આપણે સરસ મજાની રાખડી બાંધી દીધી છે, પણ હવે જીગુબેન આવી ગયા છે રાખડી બાંધવા. કાની જીગુબેન જો સરસ મજાની ભાઈને રાખડી બાંધવા બેઠા છે. આજ કપાળ ભરાઈ જવું પડે હો ભાઈનું. જો જીગુબેન સરસ મજાની રાખડી લાવ્યા છે. આપણે તો ઓમ વાળી છે, જીગુબેનની જો ડાયમંડ વાળી છે. તમને બધાની રાખડી બતાવશું. ચલો, મું મીઠા કરાવો.
એટલે આપો.
ભાઈને હારી હટ વો મળી જાય કા. તો અમારા હેતુબેન વ્યાયા છે રાખડી બાંધવા કાને.
હા, કે રાખડી બાંધવા આવ્યા છે કે ભાઈને?
અરે, નીચે વ્યાય. જો તો હેતુબેન વ્યાયા છે રાખડી બાંધવા ભાઈને. અમારા આર્યને ઘણી બેનું છે. માથું ઓળવી નાખી. લ્યો, રાખડી બાંધવા મળો.
હાલો, ચાંદલો કરી દે ભઈલા, લે ચાંદલો કર દે.
શરમ લાગે.
આ પૈસા કઈ મૂકી દેવાય.
<laughs> પકડી જાય ને તું આજ ભેગા કરવાના છે.
તો પાછળ હું છે ને પેલા પેંડો ખવડાવી દે.
પહેલા જરીક ભાઈને પેંડો ખવડાવો. ઉધરા થઈ ગઈ ભાઈ.
લે ખોરે. ચાલે, રાખડી બાંધ આમાં લે, તારે વિડિયો આવવાનો છે હો.
પૈસા તો મમ્મી નાખી ઘડી.
પકડ, આમ ખાલી પકડ ને, એટલે ઓલી થંબનેલ મૂકવું તો મૂકવા લે.
હા, જો
છોકરાનું કાંઈ કોઈ નથી દેખાતું.
બેન દેતી.
શરમ લાગે
હમ હમ ઓલી એમ જ કરતી ઢીંગુ.
ઊભી બાંધો. એ ધ્રુવ હાટુ રાખડી નો લાય બેન છે. જો તો ખરી, આ ઊભી રામ સામે ઊભી રહે. આમાં બતા બસ લ્યો, જો લે, આ સારું લે.
એ વાળા એક માણસ લો.
જો ડાક્ટર બસ ભાઈને પૈસા આપ્યા હતા નીતિ બેન.
તો જો માહી બેન ને એના મમ્મી વ્યાયા છે આર્યનભાઈ ને રાખડી બાંધવા કાને.
હા, આર્યને રાખડી બાંધવા.
જો અમારા આર્યન ને વિશુને ઘણી બેનું છે, આખો હાથ ભરાઈ ગયો છે કાને.
જો બધા વિયાયા છે બેનની બાજુ. અહીં મોટા બેન બેઠા છે. અહીંયા જો નાના બેલો જ ખરા.
હાલો, આપણે રાખડી બાંધવા આવી ગયા છીએ ભાઈના ઘરે.
હાલો.
જો અહીંયા રાજભાઈ, અહીંયા મારા ભાઈ બેઠા છે, અમારા અહીંયા મોટા બેન, અહીંયા ગોવિંદભાઈ બેઠા છે. અને આ અમારે રસોઈયા સ્પેશિયલ બોલાયા છે હરિપરથી. તમારે કોઈ લગ્નનો ઓર્ડર દેવો હોય તો કહેજો. જો સરસ મજાના દહીં વડા બનાવે છે. હા ને? ના ના, એવું નથી, પાણીઓ છે, મદદ કરે તમારી. સારા કહેવાય એટલા મદદ કરે. આવી નગર કોઈ મદદ ન કરે. જો બહેનો બેઠી છે ને ભાણિયા અમને કામ કરાવે છે તમતાર. હા ને? બોલો કંઈક કંઈક બોલો.
હા,
એ સરસ મજાના ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકે છે, વિપુલ મકવાણા કરીને છે ભજીયાનો.
ભજીયા.
તમારો વિડીયો જોવો હોય તો સર્ચ મારજો. જો એની એક આપણને આવું ન ફાવે. જો હમણાં બતાવું બીજી વખત. હા, તમારા દહીંવડાની મોજ.
તમને એટલા બધા પૈસા દે.
500 500 200 200 છે. બોલે બધા ખાવા.
હાલો બધાય ખાવા દહીં વડા. આપણે ડાયર સાયકલ લેવી પેલા, પછી દહીં વડા ખાશું.
એમનો કહેવાય હાલો દોસ્તો મિત્રો.
તો હેલો મિત્રો, જો સરસ મજાની રસોઈ બની ગઈ છે અને બધા બહેનો ને બધા બેસી ગયા છે અને જમવા. તમારે બધાને જમવું હોય તો વી આવો. અડધા બધા આદમીને જમી લીધું, પણ અડધા બાકી છે. બતાવું જો આ વ્યાસ કારખાનેથી. હા
દહીં વડા ખાવા જાય.
જો થાળીમાં અહીંયા જો આર્યનભાઈ બેઠા છે.
એ મોઢું કરે.
અહીંયા જો અહીંયા મારા ખુશીબેન બેઠા છે. અહીંયા મારા ખાવા હાલો.
હાલો બધા ખાવા.
અહીંયા મારા મોટા બેન.
ચાલો બધા જમવા.
જો હા, ઓછામાં ઓછું જાડા એટલા હે ને ખાવું ન હોય એટલું બધું જોઈ. હા, ઓછામાં ઓછું આમની ડીશમાં છે અમારે. જો અને અમારા આને વાર છે એ ઢીંગલે જ રમે છે. નાનો હતો ને ત્યારે નતો રમ્યો ને. બેનું વિયાયા છે રાખડી બાંધવાનું. જો એમને હાથમાં આપી દો થાળી ઘડી. રાખડી બાંધી દો.
પ્યાંડા કાઢો.
આમ હતું એ બધું ખવડાવી દીધું મેં કીધું.
લો સરસ મજાનું એક લો.
હમણાં આમ જ બાંધી દઉં રે.
આવો ફોટો પાડો.
આયો હતો. ક્યારે? તારા પપ્પા આવ્યા? ખાઈ લીધું? બે. હું બનાવી? ફોટો પાડી દે. બે.
ના.
ના ના.
આઈ બીજું હાલ હાલ.
ચોખા દેતા પેંડા દેતા દેખાય છે.
મોટી હાલ કામ કર્યું લે. પેલા ભાઈને ખવડાય ને. એ તું એટલે કશું તને શરદી થઈ જાય, તને શરદી થઈ જાય, શરદી થઈ જાય છે ને. હા,
ફોટા પાડવાના હતા.
મારા આખરી બાંધાનો મારા ફોટો પાડેલો ને નાખી દેજો. મને તો સંજય. હા.
એ તો કોને પૂછ્યા રાખો એટલે ઊભા થઈ
મને કીધું મારા માટે લઈ જાય કેટલી દેવ
મંત્ર બોલો કઈ, એ કોક મંત્ર બોલો.
ઓમ સકલ સ્વાહા,
ઓમ સકલ સ્વાહા.
કોકની નો બાંધે તમારી બાંધજો.
તમારો ગ્રુપ પર કોઈ ના
રાંડવું છે, રાંડવું છે. તેલમાં કંગરમાં. હા, રાખો રાખો.
જોઈ એ ફોટો પાડો કે નહીં પાડવાનો? ફોટો પાડવાનો.
તમે મને ખવડાયો. આખું કપાળ બગાડી નાખો, વાંધો નહીં. સંગી બેન, ખોલવાનું. ગીત ગાવ ને એકાદું પહેલાનું. બહાર ઓલા.
યાર, તમે હારા કપડા લેવા.
ફોટો પાડી
હેઠે મૂકી દે હેઠે.
મારે કેવો ફોન ગીત આવું કેમ?
દા ધંધે.
બહુ બહાર ન દેખાડો, ખોખડા જેવા લાગે.
કોઈને કે મૂકવા દો.
કે દાંતય ન કાઢવા દે આ જમાનાની માણસ કેવા હે.
આ એક વાઘ છે.
સમજાતી નથી કાં આમની? એવી આયા છે, સરસ મજાની રાખડી બાંધી દીધી છે કા બોનું? જો અમારા અંદર મોટા બેન, પછી બીજા નંબર ભાઈ છે કા સુરત રહી ભાઈ, પછી આ બેન, પછી આર્યનના પપ્પા, પછી સંગીબેન અને પછી કાળીબેન ને પછી છેલ્લો નંબર અહીંયા. ક્યારેક 5 વાગે શરૂ થઈ છે. સરસ બેન, સરસ મજાના. જો કેમ કે કામે ગયા હોય ને એટલે આવું હોય છે બેન. કસુબેન સદુબેન જો મારે સાંજે રાખડી બાંધે છે, અમને દેખાડે છે. મુદીના નાખીને આમાં સદુ ધુપ્પા મારો, ચાર પધરાવીને આમાં સદુ ધુપ્પા મારો લઈ આવે. એ હાથા કરીને છોકરાને મોઢું થાવતું આમાં વાળ આવે છે. પેંડો ફોડે. ચાલો જો આવી રક્ષાબંધન હતી અમારી કા. જો અહીંયા ભવ્યભાઈ જઈ ગયા છે, ભાઈ અને વિશુબેન બેન બધાને થોડોક થોડોક દે. હાલો બધા પેંડો ખાવ, આ બધા પેંડા ખાધા. શાંતિથી બેઠા છે. 6:30 થઈ ગયા છે કામ.
રાંધી દે કરશું ને આપણે.
જો અમે હવારમાં મમ્મીને ઘરે રાખડી બાંધીને વી ગયા, પછી પાછા અત્યારે આવ્યા છે, બેઠા છે ક્યારના. સદુબેન રાખડી બાંધીને ત્યારના. જો અમારા ભાણુભાઈએ નવો ફોન લીધો છે, કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. દેખાડતો તાર નવો ફોન બેટા આમાં કીધો. જો હજી લાવ્યા જ છે ને ભાણુભાઈ હાથમાં લઈ લીધો છે. અને અમારા વિશુભાઈ જો હા અમે બેઠા, બધા બે ગયા છે. અને હવે જઈશું અમે ઘરે, રાંધવા સંધવાનું કંઈક કરશું.